જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. અગર તમે પણ અચાનક કોઈ ગરમ વસ્તુથી દાઝી જાઓ છો, ચા, કોફી, ગરમ પાણી અથવા તો કોઈ પણ પ્રકારની ગરમ વસ્તુથી તમે અચાનક દાઝી જાઓ છો અને તે દાઝેલા ભાગમાં પાંચથી સાત મિનિટની અંદર ફોડા નીકળવા લાગે છે, જબરદસ્ત બળતરા થાય છે, દુખાવો થાય છે અથવા તો તે ભાગમાં ડાઘ નિશાન પડી જાય છે. તમે જોયું હશે કે અમુક લોકો દાઝી ગયા હોય તે લોકોનો ડાઘ નિશાન છે તે આજીવન રહે છે. તો જો તમે પણ માગતા હોય કે તે ભાગમાં ફોડા બહાર ના નીકળે અથવા તો તે બળતરા તાત્કાલિક બંધ થઈ જાય, ડાઘ કે નિશાન ન પડે, તો તેના માટેનો સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકો અચાનક દાઝી જાય છે અથવા તો તમે અચાનક કોઈ ગરમ વસ્તુથી દાઝી જાઓ છો અથવા તો તમારી સામે કોઈ વ્યક્તિ છે તે અચાનક ગરમ વસ્તુથી દાઝી જાય છે, ગરમ પાણી, ચા, કોફી અથવા તો કોઈ પણ પ્રકારની ગરમ વસ્તુથી દાઝી જાય છે અને તે દાઝેલા ભાગમાં પાંચથી સાત મિનિટની અંદર ફોડા નીકળવા લાગે છે, જલન થાય છે, બળતરા થાય છે અથવા તો તે ફોડા બહાર નીકળે છે, તેના કારણે તે ભાગમાં ડાઘ નિશાન પડી જાય છે. તો તમારે શું કરવાનું છે? જ્યાં દોસ્તો, તમારે એક બટાકું લેવાનું છે, તેને પહેલા પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખવાનું છે. હવે તે બટેકાની છાલ તમારે નથી કાઢવાની, તે પૂરું બટેકું હોય છે તેની તમારે ચટણી બનાવી નાખવાની છે, મિક્સરમાં તેનો ક્રશ કરી નાખવાનો છે અને જે ભાગમાં દાઝેલું હોય છે ત્યાં તાત્કાલિક તે વસ્તુ તમારે લગાવી દેવાની છે, માલિશ નથી કરવાની અથવા તો તેના ઉપર તમે રૂ રાખી અને પાટો વાળી શકો છો. આનાથી શું થશે કે ફોડા પણ બહાર નહીં નીકળે અને ફોડા બહાર નહીં નીકળે તો તે ભાગમાં તમને ડાઘ કે નિશાન પણ નહીં પડે અને બળતરા થતી હોય, દુખાવો થતો હોય, જલન થતી હોય તે પણ તાત્કાલિક બંધ થશે. ત્યાં દોસ્તો, સાવ બેસ્ટ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કર્યો છે. એક બટાકું લેવાનું છે, તેને પહેલા તમારે પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખવાનું છે. સાફ કર્યા બાદ તેની તમારે ચટણી બનાવી નાખવાની છે, પણ ધ્યાન એ વસ્તુ રાખવાનું છે કે તે બટેકાની છાલ તમારે બહાર નથી કાઢવાની. પૂરું બટેકું હોય છે તેને મિક્સરમાં તમારે તેનો ક્રશ કરી નાખવાનો છે, ચટણી કરી નાખવાની છે અને તાત્કાલિક જે ભાગમાં તમે દાઝેલું હોય છે અથવા તમારી સામે કોઈ વ્યક્તિ દાઝી ગયો છે તેને તે દાઝેલા ભાગમાં તાત્કાલિક તે વસ્તુ લગાવી દેવાની છે, માલિશ નથી કરવાની અથવા તો તેના ઉપર તમે રૂ રાખી અને પાટો પણ વાળી શકો છો. આનાથી શું થશે કે તે ભાગમાં ફોડા બહાર નહીં નીકળે અને ફોડા બહાર નહીં નીકળે એટલે તે ભાગમાં ડાઘ કે નિશાન પણ નહીં પડે અને જે જે ભાગમાં તમે દાઝી ગયા છો ત્યાં ભયંકર જો તમને દુખાવો થતો હોય, બળતરા થતી હોય, જલન થતું હોય, ત્યાં પણ પાંચથી સાત મિનિટની અંદર તમને રાહત મળશે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને વિડીયોને બને ત્યાં સુધી બધાને શેર જરૂર કરજો, જેથી ઇમરજન્સીમાં આ વિડીયો બધા લોકોને કામ લાગી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.